જય માતાજી. અમે વિડીયો જોયો તો મા બાપ તો ઉધા આશ્રમમાં મેકવા જોહી, એ તો ના જાતા. મા બાપની સેવા કરો, તમારે શું જાય છે? મા બાપ એ ભગવાન ક્યાં હોય. મા બાપ તો તમે મેકવા જો, એ તો મેકવા ના જાતા. અમે વિડીયો બનાવ્યો હો, સમ બનાવ્યો હો એ તમે જોજો. ઉધા આશ્રમમાં છોકરા મેકવા જોહી એના માટે જ બનાવ્યો હો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને અને કાકા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. આવી દો અમારો વિડીયો. દુકાન તો મને પાણી નહીં આપતો, મને ગોદું નહીં આપતો, ખાવા પીવા નહીં આપતો. છોકરા મેં ભણાયો, નોકરી આવી, પરણાયો, તો છોકરો તો મને ઉધા આશ્રમમાં મેકવા જાય હો. મને નંદા માસી કહેવું પડશે. નંદા માસી છોકરા કોક થપ્પો આપશે. છોકરો મને રહેવા નહીં દે. નંદા માસી કહેવું તો પડશે. નંદા માસી જોઈએ તો બહાર નહીં જાવું, પછી જાવું. છોકરો તો મને જીવવા નહીં દે. ઉદાસમાં મેકાતો જાય. શું કરવું હવે? મને નંદા માસી જોડે જવા દે. છોકરો આવતો હશે. હે ભગવાન, છોકરો તમે આવા આપ્યા. નંદા માસી જોડે જવું ફટાફટ, પછી છોકરો મને નહીં જવા દે. હે ભગવાન, મેં શું પાપ કર્યા હી? મને આવા છોકરા આપે. નંદા માસી.
આવ.
મારા છોકરો મને ઉદાસમાં મેકા જાય.
Amit Kaka, કેમ આઈ ગયા?
હા. મારો છોકરો વૃદ્ધાશ્રમમાં મેકવા જાય.
કેમ? કેમ મેલવા આવે? હા, ગાજર બાજર તમે બધા ખોદી રહ્યા એક.
હા.
તે હું કહેતો તો?
હા, તો ભાઈ બંને જોઈ છે કે હું વળકડ આવ્યો.
ભાઈ બંના જોડી ગયો? હા, આ તારું બાવા આઈ ગયું હો ને, કેમ મેલવા આવ્યો હો તે એટલે જાય? હા.
વૃદ્ધાશ્રમમાં મેકવા જાય.
વૃદ્ધાશ્રમમાં મેકવા જાય?
હા.
તે તમને કેમ મેલવા આવ્યો? તમે ઘણો ભણાયો ને ભણાઈ ગણાઈને મોટો કર્યો ને હવે એને ધંધા વળગાડ્યો એક એને તમને હવે વૃદ્ધાશ્રમમાં મેલવા જાય?
તમે એનું ઠપકો આપજો.
હા, હું ઠપકો આલવા આવ્યો હમણાં.
નંદા માસી.
હા.
પણ છોકરા વગર નહીં ફાવતું.
હા, હું કયા તમારા છોકરાને હાલો મેલવા આવે, હું ઠપકો આલ્યો ઘણો હો.
હાઉ.
ઓવા, નહીં પણ મફત મોટા થયા.
હાઉ.
ઓવા.
પછી તમે ઠપકો આપશો તો મને તમે કીધા વગર મેકવા જતો રહેજો તો.
એ હું આયો હો ને મેલવા જાય, હું આવું છું એના પહાણ. હું કીધું?
હાઉ.
તમારે કશું પ્લે નહીં કરવાનું.
તમે આવશું પછી તો મેકવા આવશો તો.
ના આવે મેકવા, મેકવા ના, હું આવું ને ઈકન તમારી કણ હો. અને હોભળો, તમારે જે વૃદ્ધાશ્રમમાં નહીં જાવ, હું આવું, ઘણોય ઠપકો આલું તમારા છોકરાને હો.
હા. હાઉ.
ઓવા.
મને વાયકણ રાખો.
વખત તમારે ઘેર જઈને હુઈ જાઓ, હું આવું પછી હો.
હાઉ હાઉ. છોકરો આવતો હશે, હું ફટાફટ જાઉં, પછી મને બોલશે.
બોલો ને તો હું આવું છું. હું કીધું?
હાઉ.
હો.
હાઉ.
હા, કેવા થઈ ગયા બાપડા અમિત કાકો. આ છોકરાનો બહુ તરાસ હોય ને આ છોકરો નહીં ખબર પડતી હોય કે મારા બાપે મને મોટો કર્યો હોય અને હું અત્યારે મારા બાપનું વૃદ્ધાશ્રમમાં મેલવા જાઉં અને શરમ નહીં આવતી હોય? આ કેવા થઈ ગયા હી બાપડા, હાફ લઈ થઈ ગયા હે હવે તો. પેલા કેવા હતા શરીરમાં, આ છોકરાની લાયો બાપને બાપડાને. હમણાં જઉં ઠપકો આલવા હું. આ છોકરાને ભણાયા ગણાયા, આ મોટા કર્યા, ઈવાને ધંધા વળગાડ્યા અમિત કાકાઈ, તોય છોકરા અમિત કાકાને આટલું દુઃખ પડે છે તો છોકરા શું કરવાના કયો? છોકરા મોટા કરીને શું કરવાના? વાંચી તો પથરા જડ્યા હોય ને તોય સારું હતું, તોય બાપડી છોડીઓ તો હોય ને તો દોડીને આવે ઘેર. આ છોકરાને શું કરવાના? આ છોકરાને શરમ નહીં આવતી હોય કે મારા બાપનું હું મેલવા જઉં અત્યારે? હમૂળ તો પ્લે થઈ ગયો હવાનો છોકરો તો શિખર. આવા અમિત કાકા છોકરા જેવા કોઈના છોકરા હોય ના, નકર એના માયતરને દુઃખ આવશે બાપડો. હોવે, આજ તો ઘણો ઠપકો આલું, હમણાં ઊભો રાખીએ, હું આવું છું હાલ જ. ઈ જઈને ઠપકો આલી આવું. હનો મેલવા જાય, જવા દેતી શું મેલવા? બધું કમાઈને આલું હે કે પાછું મેલ્યા આવો, રોડ ખાવી બેઠા બેઠા ઈવન ખાવા થાય કા બાપ ના હોય એકી. હું જઉં ઠપકો આલવા, મન જવા દે.
એ રાશિયાના હારું મેલવા જોય, મફત મોટા થયા હી રાય.
આજે મને ફટાફટ જવા દેજે. હું જાતો છું, છોકરો આવશે તો મને બોલશે. પાણી બોણી પીને ઊંઘું. આવશે એવું એમ કહેશે, હેડો કાકા ઉદાસ મો. આજે મને ફટાફટ ઊંઘી જવા દેજે, પછી લોકો એમ કહે છે, નંદા માસી તમે કહેવાય જતા.
આ મારું.